બે રૂપિયા આવે બધા બોર બોર બધા બોર બોર બધા.
જો પાણી પૂરા સારવાર પૂરી થાય તો લગભગ 20 મણ સુધી ઉત્પાદન નીકળે છે.
કોઈ વસ્તુ મોટું મારે ગાય ઢોર કુવા કે કોઈ ખાય જ નહીં વટાણો નામે ઠામે.
રામ રામ મારા ખેડૂત પરિવારને બધાને. ખેડૂત ભાઈઓ, આજે આપણે વટાણા જે લગભગ બધે તો ન હોવાતા હોય એને વિશે જાણશું. આ ખેડૂતભાઈ લગભગ આજ 2-3 વર્ષ આ વટાણાનું જ વાવેતર કરે છે અને પ્રોફિટ પણ સારું મેળવે છે. તો એના વિશે આપણે સંપૂર્ણ માહિતી ખેડૂતભાઈ પાસેથી જ જાણશું. તો વિડીયોના અંત લગી બન્યા રહેજો.
બે રૂપિયા આવે બધા બોર બોર બધા બોર બોર બધા એટલા પે હો, એટલા રૂપિયા બીજામાં.
ખેડૂત મિત્રો, આ ભાઈ કાલા છે એટલે તમને સમજાવે છે, એમ સમજાવે છે એ કે આ બધાય વાવી તો આમાં રૂપિયા વધારે મળે અને આ બધાયને વાવવું જોઈએ. જેમ કે સૈણા સૈણા,
બીજા બીજા રૂપિયા આવે બધા રૂપિયા આવે, આમાં 100 રૂપિયા આવે 1500.
જો ખેડૂત મિત્રો એ એમ કહેવા માગે છે કે સૈણા ન વવાય, બગડી જાય, અને આ બગડતા નથી, આ બધાય વવાય. કહી દે બધા વાવજો, એમ કહી દે બધાય વાવજો, બધાય વાવજો, બધાય આપણે બધા એમ.
વાળું બધા, વાળું બધા રૂપિયા આવે, રૂપિયા આવે આમાં બધા.
ખેડૂત મિત્રો એમ કહે છે કે બધાય તમે વાવજો, આમાં રોગ ઓછા આવે, મહેનત ઓછી થાય અને ખર્ચ પણ ઓછો આવે. સૈણા અને જેમ ધાણા જીરું બગડે એમાં બગડતા નથી. આ અમારો મારો કાકા મોટા પણ મોટો ભાઈ જ છે, પણ કાલો છે એટલે તમને હાનમાં સમજાવે છે, તો એ પણ થોડીક નોંધ લેજો. વીઘે આનું વાવેતરનું બિયારણનો દર રાખવાનો હોય 12થી 13 કિલો, અને જે ઘણા કહેતા હોય પાટલું કે જારી જે કહેતા હોય તે 12થી 14ને પાટલે વાવી શકાય, ઘણા 20ને પાટલે પણ વાવી શકાય, એટલું પણ હાલે. અને પાકવાના દિવસ ઘણા ખેડૂતોનો એમ થતું હોય છે પાકવાના, તો ચણાને જે પાકવાના દિવસ થાય 90થી 100 દી અથવા 105 દી, અને જો પાણી એકાદ ઓછું હોય તો વહેલા પાકી જાય તો ઉત્પાદન થોડુંક 15થી 17 મણ થાય. નકર જો પાણી પૂરા સારવાર પૂરી થાય તો લગભગ 20 મણ સુધી ઉત્પાદન નીકળે છે. તો વધારે આપણે ખેડૂત પાસેથી માહિતી જાણીશું. હાલો એને મળીએ. હા, જે ખેડૂતભાઈ છે લક્ષ્મણભાઈ, જે માળી હાટીના તાલુકાનું ગાંગેસા ગામ છે, લગભગ આજથી 2થી 3 વર્ષ ત્યાં વટાણા વાવે છે. તો એની પાસેથી જ આપણે જાણી. તો લક્ષ્મણભાઈ, કેટલા વર્ષ તમે વટાણા વાવો છો?
3 વર્ષ થયા.
ખેડૂત મિત્રો 3 વર્ષ ત્યાં વટાણા વાવે છે અને ઉત્પાદન કેટલું આપે છે?
ખાંડી માથે 1 મણ 2 મણ.
ખેડૂત મિત્રો 20થી 22 મણનું ઉત્પાદનનું કહે છે. અને લગભગ બજાર ભાવ શું મળતો હોય છે ગયા વર્ષે તમને?
ગયા વર્ષે 2000 ખાલી અને ખાલી.
ખેડૂત મિત્રો, 2000. એટલે જ હું તમને કહું છું કે આપણે કાંઈક હવે નવું કરવું પડશે, કારણ કે ઘણા ખેડૂત મિત્રોને ચણામાં ઓણ હાવ ફેલ જાહે. તો આ વિડીયો ઉતારવાનું કારણ જ એ છે ખેડૂત મિત્રો કે કાંઈક તમને નવું જાણવા જડે. તો આ લક્ષ્મણભાઈ,
ને હવે આ જીગાનો શું હે બરોબર ને વીઘે દોઢ ખાંડી માંડવી થાય આ જીગામાં.
હા
જીગા એક મૂરિયો જરાક એટલું વિચાર થાય પોત એવો જીગા પોસી હો.
બરોબર. ખેડૂત મિત્રો, કહેવાનો મતલબ એ છે કે જગ્યાનું શોષણ પણ ઓછું કરે છે.
ખાતરની કાંઈ જરૂર નહીં પછી માંડવી ટાણે એટલું જ જરૂર પડે નહીં. જીગા શું હે નહીં નામે ઠામે.
સરસ. અને લક્ષ્મણભાઈ, લગભગ દવાના કેટલાક છંટકાવ કર્યા છે તમે?
3.
ખેડૂત મિત્રો, 3 દવાના છંટકાવ કર્યા છે, એટલે ટૂંકમાં ખર્ચ બહુ ઓછો આવે, કહેવાનો મતલબ એ છે. અને લગભગ લક્ષ્મણભાઈ એમ સમજો ને કે 20થી 25 વીઘાનું વાવેતર વરોવર રહી છે.
હા, 20-25 વીઘા.
ખેડૂત મિત્રો, 20થી 25 વીઘાનું વરો વરો વાવેતર કરે. એટલે આ વિડીયો બનાવવાનું કારણ છે કે તમને કંઈક થોડીક અલગ વસ્તુ જાણવા જડે. તો બે શબ્દ હજી લક્ષ્મણભાઈ.
આ નિધિના વટાણા વાવવાના વેલારા, ઓલા ઉભળા નહીં વાવવાના, એમાં ફૂગી આવે છે, આમાં ફૂગી ન આવે.
ખેડૂત મિત્રો, કહેવાનો મતલબ છે બિયારણ સારું પસંદ કરજો, નકર જે છેલ્લે તાપમાન વધારે વધારે હોય ત્યારે ધોરી સારીનો તકલીફ રહેતી હોય.
છેલ્લે 90 દી પાણી પાણી મૂકી દેવાના.
ખેડૂતભાઈ એમ કહે છે કે 90 દિવસ પાણી પાય અને છોડી દો અને પછી લગભગ 10, 12, 15 દિવસ પાકી જતા છે.
15 દીથી પછી.
ખેડૂત મિત્રો, તો આ એકવાર વાવેતર અવશ્ય કરજો. જો વટાણા વિશે વધારે માહિતી જોતી હોય તો લક્ષ્મણભાઈ અને હું તમને અવશ્ય આપશું, કોમેન્ટ અવશ્ય કરજો.
ને જોવું હોય જોઈ જાજો વટાણા હાલની તકે કોઈને જોવા હોય તો ભાઈ.
અને કોઈ પણને તમારે જોવું હોય વટાણાનું વાવેતર કેવી રીતે કરી શકાય, લક્ષ્મણભાઈ સંપૂર્ણ માહિતી આપશે અને એને હું મળાવી હું દે. ગાંગેસા ગામ છે ભાઈ, જુનાગઢ જિલ્લાનું માળિયા હાટીનાનું તાલુકાનું ગાંગેસા ગામ છે. ખેડૂત મિત્રો, આપણે લક્ષ્મણભાઈને જાણી કે જે જંગલી પ્રાણી, ગાયું, ઢોર, જે ભાઈ કુંવરનું બહુ ત્રાસ છે. તો લક્ષ્મણભાઈ, આમાં જંગલી પ્રાણી છે?
કોઈ વસ્તુ મોટું મારે ગાય ઢોર કુંવર કે કોઈ ખાય જ નહીં વટાણો નામે ઠામે.
ખેડૂત મિત્રો, મોટો બેનિફિટ આ કહેવાય કે જે જંગલી પ્રાણી આવે એને આમાં એ ખાય જ નહીં ને કોઈ જાતનું નુકસાન ન કરે. તો ક્યાંય અંતરિયાળ જો આપણે રખોલું ન કરી શકતા હોય, ન્યાય વાવેતર કરવું હોય તો કરી શકાય લક્ષ્મણભાઈ?
હા, થઈ જાય. ઢોર કોઈ ખાય જ નહીં, કોઈ વસ્તુ અડે જ નહીં એને, મોઢું ન મારે વટાણામાં.
ખેડૂત મિત્રો, આ એક નવી વાત જાણવા મળી, તો કોમેન્ટ કરજો. અને હકીકત લક્ષ્મણભાઈ આ કેટલા વર્ષોથી વાવે, આ મારી પાસે પણ એટલી જાણકારી નથી. લક્ષ્મણભાઈ કેટલા વર્ષોથી વાવે એટલે એને વધારે એને ખબર હોય. તો એક આ વાવેતર કર્યા જેવું છે ખેડૂત મિત્રો, કારણ કે હવે સણા અને આ થતું નથી. તો ખેડૂત મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. વટાણા વિશે કોઈ પણ માહિતી જાતી હોય તો અમારો સંપર્ક કરજો, કોમેન્ટ કરજો. મળશું એક નવા જ વિડીયોમાં. આવે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે બધાને જય માતાજી.